અંશ મનુ મહારાજ યજ્ઞ નારાયણને લઈ ગયા. દક્ષિણા રુચિ નામના પ્રજાપતિ આકૃતિ જોડે મોટા થયા. એ બંનેના દક્ષિણા યજ્ઞના લગ્ન થયા અને એમને ત્યાં બાર પુત્ર થયા, જે તુષિતા નામના દેવ કહેવાના. તોષ, પ્રતોષ, સંતોષ, ભદ્ર, શાંતિ, ઈડસ્પતિ, ઇદ્મ, કબીર, વિભુ, સ્વહન, સુદેવ અને રોચન નામના બાર પુત્ર તુષિતા નામના દેવ કહેવાના. સૌથી નાની કન્યા મનુ મહારાજની પ્રસૂતિ દક્ષને પરણાવવામાં આવ્યા. નવકન્યાઓ કર્દમ દેવહૂતિની દક્ષ પ્રજાપતિના જે નવ પુત્ર છે એને પરણાવવામાં, એનો વંશ વિસ્તાર કયો છે. કલા નામની કન્યા મરીચીને પરણાવવામાં આવ્યા. કશ્યપ પૂર્ણિમા નામના સંતાન થયા અને એમને ત્યાં વિરજ અને વિશ્વગ નામના બે પુત્ર થયા. દેવકુલ્યા નામની એક કન્યા થઈ. એ દેવકુલ્યા સાક્ષાત ગંગાના રૂપમાં પ્રગટ થયા. બીજી કન્યા અનસુયા અત્રિને પરણાવવામાં આવ્યા. એક વારનો સમય અત્રિ ઋષિ નિર્વંધ્યા નદીના કિનારે તપ કરવા માટે ગયા છે. એક દેવની તપસ્યા કરી, એમની સામે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ પ્રગટ થયા. અત્રિ ઋષિએ કહ્યું, ભાઈ મેં તો એક દેવની ઉપાસના કરી છે અને આપ ત્રણ કેમ પ્રગટ થયા? કેમ ત્રણ પ્રગટ થયા? ભગવાન કહે છે અમે ત્રણેય એક જ છીએ, અમારામાં ભેદ માનવો નહીં, અમે ત્રણેય એક છીએ. અને એક દેવીની ઉપાસનાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમને ત્યાં પ્રગટ થઈ વરદાન આપ્યું. એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય અત્રિ અને અનસુયાને ત્યાં પુત્રના રૂપમાં પ્રગટ થાય છે. શાસ્ત્રોમાં એનો મહિમા છે. અત્રિ અનસુયાને ત્યાં ભગવાન શું કામ પુત્રના રૂપમાં પ્રગટ થયા. અરે એક નારાયણ દીકરાના રૂપમાં પ્રગટ થાય તો ધન્ય કહેવાય, પણ અહીંયા તો બ્રહ્મા પુત્રના રૂપમાં પ્રગટ્યા, મહાદેવ પુત્રના રૂપમાં પ્રગટ્યા અને નારાયણ વિષ્ણુ પણ પુત્રના રૂપમાં અત્રિ અનસુયાને ત્યાં પ્રગટ થયા. માં અનસુયા પતિવ્રતા ધર્મનું પાલન કરે છે. અને પતિવ્રતા ધર્મના પાલનથી એને ત્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ પુત્રના રૂપમાં પ્રગટે છે. કથાનો મહિમા છે કે સંપૂર્ણ પતિવ્રતા ધર્મનું પાલનમાં અનસુયા કરે છે, પણ જગતમાં પતિવ્રતા ધર્મ શું છે એ જગમાં જાહેર કરવા, પ્રગટ કરવા માટે ભૂમિકા દેવર્ષિ નારદ તૈયાર કરે છે કે ભાઈ પતિવ્રતા ધર્મનો મહિમા શું, કેટલો પતિવ્રતા ધર્મનો મહિમા. એકવારના સમયે દેવર્ષિ નારદમાં અનસુયાના આશ્રમે પધાર્યા. આવીને માગણી કરી, માં મને ભૂખ લાગી, જમવાનું આપો. માગણી કરી. સુંદર મજાના ભાવતા ભોજન માં અનસુયા નારદને જમાડે છે. અમીના ઓડકાર લઈ દેવર્ષિ નારદ આજે પતિવ્રતા ધર્મનો મહિમા પ્રગટ કરવા, સમજાવવા આજે સીધા વૈકુંઠ લોકમાં જાય છે. ત્યાં જઈને માં લક્ષ્મીને વાત કરે છે કે માં મને ભૂખ લાગી, કંઈક જમવાનું આપો. નારદ સદાને માટે હાથમાં વીણા લઈ નારાયણ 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 જપ્યા કરે.